ધારકો માટે બહુ મોટા ન્યૂઝ. જાણવા જેવું એ છે કે હવે આ લોકોને નહીં મળે મફત અનાજ. જી હા મિત્રો, સાચું સાંભળ્યું, હવે લોકોને નહીં મળે મફત અનાજ અને એક સાથે 52,000 રેશનકાર્ડ ધારકોના નામ કપાઈ જશે મિત્રો. હા, અનેક લોકોના રેશનકાર્ડ રદ થવા જઈ રહ્યા છે મિત્રો. ખાદ્ય અને પુરવઠા વિભાગ દ્વારા કરવામાં આવેલી તપાસમાં 6.52 લાખ એટલે કે 6.5 લાખ રેશનકાર્ડ ધારકો અયોગ્ય હોવાનું જાણવા મળ્યું છે, જેમાં અમુકમાં તો મૃતકોના નામ પણ યાદીમાં આવ્યા છે મિત્રો. તો જાણીએ શું છે ખબર. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ન્યૂઝ ચેનલમાં. જો આપ દેશ વિદેશના ખૂણાના સમાચાર જાણવા માંગતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો આ વાત આવી રહી છે દેશની રાજધાની દિલ્હીથી, જ્યાં દિલ્હીમાં મફત રાશન યોજના હેઠળ મોટા પાયે ગેરરીતિઓ પ્રકાશમાં આવી છે. ખાદ્ય અને પુરવઠા વિભાગ દ્વારા કરવામાં આવેલી તપાસમાં બહાર આવ્યું છે કે 6.5 લાખ એટલે કે 6.52 લાખ લાભાર્થીઓ અયોગ્ય હોવાનું જાણવા મળ્યું છે. આ લાભાર્થીઓ કુલ 72.77 લાખ લાભાર્થીઓમાંથી લગભગ 10% છે. આમાં એવા લોકોનો પણ સમાવેશ થાય છે જેમની પાસે ખાનગી વાહનો છે, શહેરમાં કિંમતી જમીન છે, આવકવેરો ભરે છે અથવા તો રજિસ્ટર્ડ કંપનીના ડિરેક્ટર છે મિત્રો. તો આવા લોકોના રેશનકાર્ડ રદ થવા જઈ રહ્યા છે. આમાં જોવા જઈએ તો 95,00,741 લાભાર્થીઓ પાસે ખાનગી કાર છે, તેઓ પણ આ માટે અયોગ્ય હોવાનું જાણવા મળ્યું છે. આ ઉપરાંત 2.80 લાખ લોકો જે જમીન માલિકો, આવકવેરો ભરનારાઓ અથવા કોઈ પણ કંપનીના ડિરેક્ટર છે, જે આ યોજના માટે અમાન્ય છે. આવા લોકોને રેશન મળશે નહીં અને રેશનકાર્ડ તેમનું રદ થઈ જશે. તપાસમાં 89,084 ડુપ્લિકેટ લાભાર્થીઓ પણ મળી આવ્યા છે, જેમના નામે એક કરતાં વધુ રાજ્યમાં તેમના નામ રેશન કાર્ડમાં નોંધાયેલા છે મિત્રો. આ ઉપરાંત 1.84 લાખ મૌન લાભાર્થીઓ એવા છે જેઓ 6 મહિનાથી વધુ સમયથી રાશન લઈ રહ્યા છે અને તેમણે ઈ કેવાયસી પણ પૂર્ણ કર્યું નથી. ડુપ્લિકેટ અને નકલી લાભાર્થીઓ પણ સામે આવ્યા છે મિત્રો. અધિકારીઓએ જણાવ્યું હતું કે એક કરતાં વધુ રાજ્યોમાં મોટી સંખ્યામાં લોકો રેશન કાર્ડનો લાભ લઈ રહ્યા છે. ઉદાહરણ તરીકે એક પરિવાર બિહાર અને દિલ્હી બંનેમાં રેશન લઈ રહ્યો હતો. તપાસ બાદ 27,745 ડુપ્લિકેટ નામો દૂર કરવાની ભલામણ કરવામાં આવી છે. તે જ સમયે દિલ્હીમાં 41,181 લાભાર્થીઓ જાળવી રાખવામાં આવ્યા હતા. આ રેશન કાર્ડમાં જોવા જઈએ તો મૃતકોનો પણ સમાવેશ થાય છે. મૃતકો અને 100થી વધુ ઉંમરના લોકો પણ આ યાદીમાં સામેલ છે. વિભાગને લગભગ 10,000 મૃત લાભાર્થીઓના નામ પણ પ્રાપ્ત થયા છે. ઉપરાંત 1033 એવા નામો નોંધાયેલા છે જેમની ઉંમર 100થી 120 વચ્ચેની જાણવામાં આવે છે. આ બધાને યાદીમાંથી દૂર કરવામાં આવશે.
તો મિત્રો, જાણીએ કે આ કાર્યવાહી શા માટે કરવામાં આવી રહી છે. દિલ્હીમાં હાલમાં 17.46 લાખ રેશન કાર્ડ ધારકો છે, જેમાંથી 16.80 લાખ પ્રાથમિકતા ધરાવતા પરિવારો છે અને 66,150 અંત્યોદય અન્ન યોજના હેઠળ આવે છે. આ પરિવારોને દર મહિને 35 કિલો અનાજ મળે છે, જ્યારે પીએચએચ કાર્ડ ધારકોને પ્રતિ સભ્ય 5 કિલો અનાજ મળે છે. અધિકારીઓએ જણાવ્યું હતું કે અત્યાર સુધીમાં દિલ્હીના લગભગ 80% રેશનકાર્ડ ધારકોનું ઈ કેવાયસી પૂર્ણ થઈ ગયું છે. જે લોકોએ ઈ કેવાયસી કર્યું નથી તેમના નામ પણ યાદીમાંથી દૂર કરી શકાય છે. વિભાગે અયોગ્ય જણાતા લોકોની યાદી સ્થાનિક ખાદ્ય પુરવઠા અધિકારીઓ અને નિરીક્ષકોને મોકલી દીધી છે, જેથી જમીની સ્તરે તપાસ કરી શકાય છે. મિત્રો, આવા સમાચાર જોવા માટે અમારી ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો.